Surat જિલ્લા પોલીસ હાલ માદક પદાર્થોનું વેચાણ કરતા ઇસમો પર તવાઈ લાવી રહી છે, ત્યારે બારડોલી ટાઉન પોલીસે પણ આજરોજ ઈસરોલી ગામમાંથી ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. બારડોલી તાલુકાના ઈસરોલી ગામે પરબ ફળિયામાં રહેતા સંજય લાલુ હળપતિના ઘરે ગાંજાનો જથ્થો હોવાની ચોક્કસ બાતમી બારડોલી ટાઉન પોલીસના એએસઆઈ મહેન્દ્ર સનાને મળી હતી, જેને લઈ બારડોલી ટાઉનની ટીમ ઘટના સ્થળે જઈ રેડ કરતા ઈસરોલી ગામે પરબ ફળિયામાં રહેતા સંજય લાલુ હળપતિને ત્યાંથી 7 કિલો જેટલો ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો અને સાથે સંજય લાલુ હળપતિની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેની કુલ મુદ્દામાલની કિંમત 70,000થી વધુ થાય છે. હાલ તો પોલીસે આ ગાંજો ઝડપી પાડ્યા બાદ આ સંજય છૂટક વેચાણ કરતો હતો કે શું કરતો હતો અને આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો છે તેની તપાસ હાથ ધરી છે.